હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું જીરા રાઈસ અને દાળ ફ્રાય. કઢાઈમાં જ જીરા રાઈસ બનાવીશું, જેથી એકદમ ફટાફટ બની જશે. રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ જીરા રાઈસ અને દાળ ફ્રાયનો આવશે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી આ રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. દાળ ફ્રાય બનાવવા અડધો કપ તુવેરની દાળ લેવાની છે અને વન ફોર્થ કપ મગની મોગર દાળ લેવાની. એટલે તુવેરના કરતાં અડધી મગની દાળ લીધી છે, પણ એકલા તુવેરની દાળનો પણ ઉપયોગ કરી શકાય. દાળને સારી રીતે બે ત્રણ વખત ધોઈ લેવાની અને હવે તેમાં એક ગ્લાસ અને ઉપર થોડું પાણી એડ કરીશું, અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું. અને તેમાં એક નાની ચમચી હળદર પાવડર એડ કરવાનો અને એક નાની ચમચી મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. તો આપણે આમાં મગની મોગર દાળ એડ કરી છે ને, એટલે ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અને એક ચમચી તેલ એડ કરવાનું, જેથી દાળ ઉભરાઈને બહાર ના આવે. ઢાંકણ બંધ કરી લેવાનું અને ચાર વિસલ કરી લઈશું. તો કુકર ઠંડુ થયા પછી આપણે ચેક કરી લઈએ તો દાળ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે એક કપ ચોખા અહીંયા બાસમતી લેવાના છે, તેને પણ ધોઈ લઈશું. તો એકવાર ધોઈ લેવાના એટલે એમાં જે ડસ્ટનો ભાગ હોય તે બધો દૂર થઈ જશે. તો સારી રીતે ચોખાને ધોઈ લેવાના અને તેમાં ચોખ્ખું પાણી એડ કરીને તેને પલળવા દઈશું. તો જ્યાં સુધી ચોખા પલળે છે ત્યાં સુધી આપણે દાળ ફ્રાયનો વઘાર કરી લેવાનો. તો વઘાર માટે મેં અહીંયા ચાર પાંચ ચમચી તેલ એક કઢાઈમાં એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં બે પાંદડા એડ કરીશું, તેજપત્તાના પાન, અને એક વઘારનું મરચું એડ કરવાનું અને બે પિંચ જેટલી હિંગ એડ કરીશું. ચાર કળી લસણના મેં આ રીતે ઝીણા ટુકડા કર્યા છે તે એડ કરી લેવાના અને અડધી મિનિટ જેવું થવા દઈશું. ત્યારબાદ એક ડુંગળીને એકદમ ઝીણી સમારેલી એડ કરવાની અને ત્રણ ચાર મિનિટ ડુંગળીને થવા દેવાની. તો ડુંગળી સંતળાઈ જાય એટલે તેમાં એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અને આ બંને પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. તો હવે મેં અહીંયા એક મોટું ટામેટું લીધું છે, તેને પણ ચોપરમાં ક્રશ કર્યું છે અને તેને આપણે જ્યાં સુધી પાણી બળી જાય ત્યાં સુધી ચાર પાંચ મિનિટ થવા દઈશું. તો થોડુંક મીઠું એડ કરીશું, જેથી ટામેટું જલ્દી ચડી જશે.
તો ત્યાં સુધી જ્યાં સુધી ટામેટાં ચડે છે ત્યાં સુધી આપણે એક ગ્લાસ જેવું ગરમ પાણી થવા મૂકી દઈશું. તો ટામેટાને ચાર પાંચ મિનિટ સારી રીતે સાંતળી લેવાના મીડિયમ આંચ રાખીને. તો તમે જોઈ શકો છો કે સરસ ટામેટાં થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. એટલે તેમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, એકદમ થોડીક હળદર વન ફોર્થ ચમચી જેટલી જ હળદર એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને આ બધા મસાલાને અડધી મિનિટ જેવું તેલમાં આપણે સાંતળીશું. તો જે ગરમ પાણી કર્યું છે તેમાંથી થોડું પાણી લેવાનું અને મસાલામાં એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ના જાય. તો અડધી મિનિટ જેવું થાય એટલે તેમાં દાળ એડ કરી લેવાની. દાળ અને મસાલા સારી રીતે મિક્સ કરી લેવાના. તો જો આ રીતે તમે રેસ્ટોરન્ટ જેવી બનાવી હોય જીરા રાઈસ અને દાળ ફ્રાય, તો આ રીતે તમે ચોક્કસ જરૂરથી બનાવજો, એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. અને હવે તેમાં ગરમ પાણી એડ કરીશું, જેથી દાળ અને પાણી બંને અલગ નહીં પડે, એક સરસ થીક એવી દાળ આપણી તૈયાર થશે. નહીં તો ઘણીવાર શું થતું હોય, પાણી અલગ પડતું હોય છે, એવું નહીં થાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, પણ મીઠું ધ્યાન રાખીને એડ કરીશું, કેમ કે આપણે દાળ બાફવામાં પણ મીઠું એડ કર્યું છે. અને બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. અને હવે ઢાંકણ ઢાંકીને ત્રણ ચાર મિનિટ ધીમી આંચે ઉકળવા દેવાનું. તો દાળને બહુ ઉકાળવાની જરૂર નથી પડતી, બસ આ રીતે ત્રણ ચાર મિનિટ ઉકાળી લેવાની, એટલે આપણે અહીંયા દાળ ફ્રાય બનીને તૈયાર થઈ જશે. અને હવે તેમાં લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. તો કેટલી પરફેક્ટ અહીંયા દાળ ફ્રાય બની ગઈ છે ને. તો હવે તેમાં એક બે ચમચી ઘી એડ કરી લેવાનું, જેથી દાળ ફ્રાયનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો હવે જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા બે ચમચી ઘી એક પેનમાં એડ કર્યું છે, નોનસ્ટિક પેન લીધું છે. તેમાં એક તજનો ટુકડો અને એક એલચો એડ કરવાનો અને એક ચમચી જીરું એડ કરીશું. જીરું તતડે એટલે તેમાં આપણા ચોખાનું પાણી હતું એ મેં કાઢી લીધું છે. ત્યારબાદ આપણે ચોખા એડ કરવાના અને ચોખાને ઘીમાં એક મિનિટ જેવા સાંતળી લઈશું, જેથી આપણા ભાત શું છે કે એકદમ છૂટા છૂટા બનશે. અને હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું અને મીઠું એડ કરી લેવાનું.
અને હવે ઢાંકીને તેને ફૂલ આંચ રાખી દેવાની અને ચાર પાંચ મિનિટ જે ઉકળવા દઈશું, અથવા તો આ રીતે ઉભરો આવે, આ રીતે ઉકળવા આવે ત્યાં સુધી તેને ઉકળવાનું. બસ આ રીતે ઉકળે એટલે ગેસની આંચ ધીમી કરી લેવાની અને ઢાંકણ ઢાંકીને તેને ચાર પાંચ મિનિટ થવા દઈશું. તો ચાર પાંચ મિનિટ પછી આ રીતે સરસ રાઈસ થોડાક થોડાક બફાઈ ગયા છે અને હજુ તેમાં પાણી છે, તો આ રીતે એકદમ ધીમેથી તેને હલાવવાનું અને ઢાંકીને બીજી બે ત્રણ મિનિટ થવા દઈશું. તો હવે એકદમ સરસ આપણા રાઈસનું પાણી એકદમ સરસ થઈ ગયું છે, પાણીનો ભાગ બિલકુલ નથી રહ્યો. તો હવે તેમાંથી જે આપણે એલચી મોટો એડ કર્યો હતો એ અને તજનો ટુકડો એ કાઢી નાખીશું, કેમ કે એમની ફ્લેવર આપણા રાઈસમાં આવી ગઈ છે. તો ઉપરથી હવે લીલા ધાણા એડ કરી લઈશું. તો આપણા જીરા રાઈસ પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો કેટલા સરસ છૂટા છૂટા અહીંયા રાઈસ બની ગયા છે ને, એકદમ પરફેક્ટ રાઈસ બનીને તૈયાર થયા છે અને સાથે આપણી દાળ ફ્રાય પણ એટલી ટેસ્ટી બની ગઈ છે. તો એકદમ પરફેક્ટ જીરા રાઈસ અને દાળ ફ્રાય બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.